Akashvani Ahmedabad Vadodara. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં ફટાકડાના ગોડાઉનમાં સર્જાયેલી દુર્ઘટના મામલે ગોડાઉનના માલિક પિતા પુત્રની ધરપકડ. રાજ્યમાં દેશની પહેલી રાષ્ટ્રીય સહકારી વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે હડતાળ કરતા આરોગ્ય કર્મચારીઓને ચાર એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા અપીલ કરી. કચ્છ, પોરબંદર, ભાવનગર અને દીવમાં આજે હીટવેવની આગાહી. મહારાષ્ટ્રમાં રાષ્ટ્રીય વુડબોલ સ્પર્ધામાં પાટણના ખેલાડી મમતા પટેલે સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. બનાસકાંઠામાં ડીસા તાલુકાના ફટાકડાના ગોડાઉનમાં સર્જાયેલી દુર્ઘટનામાં મધ્યપ્રદેશના એકવીસ શ્રમિકના મોત નીપજ્યા છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે સ્થાનિક ગુના શાખા એલસીબીએ આ મામલે ફેક્ટરીના માલિક પિતા પુત્રની ધરપકડ કરી છે. આ ઉપરાંત એક વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે. હાલમાં મધ્યપ્રદેશના અધિકારીઓ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા છે. આ કેસની તપાસ માટે વિશેષ તપાસ સમૂહ એસઆઈટીની પણ રચના કરવામાં આવી છે. બીજી તરફ ગોડાઉનમાંથી એકવીસ લોકોના મૃતદેહ કબજે કરાયા હોવાનું બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
डीसा के दुआ के पास जो औद्योगिक वसाहत है, उसमें आज जो विस्फोट की वजह से जो दुर्घटना हुई, उसमें अभी तक इक्कीस जितनी जो डेड बॉडी है वो रिकवर की है और जितने भी आइडेंटिफाइड जो डेड बॉडीज़ है उनकी पीएम जो प्रोसीजर है वो पोस्टमार्टम की प्रक्रिया हाल प्रगति में है।
પ્રધાનમંત્રી narendra modiએ પણ આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી તેમજ ઈજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના કરી. શ્રી મોદીએ કહ્યું કે દરેક મૃતકના નજીકના સંબંધીઓને પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયાની સહાય અને ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય અપાશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે સોશિયલ મીડિયા સંદેશમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને બે બે લાખ રૂપિયા અને ઈજાગ્રસ્ત શ્રમિકોને પચાસ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાયની રકમ આપવાની જાહેરાત કરી છે. આ પહેલા ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોક વ્યક્ત કરતા મૃતકોના પરિવારજનોને ચાર લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી હતી. ગાંધીનગરમાં આજે સવારે મંત્રીમંડળની બેઠક યોજાશે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલી દુર્ઘટના મામલે આ બેઠકમાં ચર્ચા કરાશે. દરમિયાન અંદાજપત્ર સત્ર બાદ વિભાગોની નવી યોજનાઓની અમલી અમલવારી અંગે પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત ઉનાળા દરમિયાન રાજ્યના જળાશયો અને પાણીની સ્થિતિ સંદર્ભે પણ સમીક્ષા કરાશે. રામનવમી સહિતના તહેવારને લઈ રાજ્યમાં સુરક્ષા વ્યવસ્થાની પણ ચર્ચા આ મંત્રીમંડળની બેઠકમાં કરાશે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના પ્રપૌત્રી નીલમબેન પરીખનું ગઈકાલે અવસાન થયું છે. મળતી માહિતી મુજબ ત્રાણું વર્ષની વયે નીલમબેન પરીખે નવસારીમાં અંતિમ શ્વાસ લીધા હતા. આજે તેમના અંતિમ સંસ્કાર કરાશે. રાજ્યમાં દેશની પહેલી રાષ્ટ્રીય સહકારી વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાશે. રાજ્યસભામાં ગઈકાલે ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય વિધેયક બે હજાર પચીસ સર્વાનુમતે પસાર કરાયું હતું. લોકસભામાં પહેલા જ આ વિધેયક પસાર થઈ ગયું છે. આ વિધેયકમાં આણંદની ગ્રામ્ય વ્યવસ્થાપન સંસ્થાને એક વિશ્વવિદ્યાલય તરીકે સ્થાપિત કરવાની જોગવાઈ છે. તેને હવે ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય તરીકે ઓળખવામાં આવશે. તેમજ રાષ્ટ્રીય મહત્વની સંસ્થા પણ જાહેર કરાશે. આ સંસ્થા સહકારી ક્ષેત્રમાં ટેકનિકલ અને વ્યવસ્થાપન શિક્ષણ અને તાલીમ આપશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગત પંદર દિવસથી હડતાળ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓને ચાર એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા જણાવ્યું છે. શ્રી પટેલે કહ્યું કે આરોગ્ય કર્મીઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. પગાર વધારાની બાબત સરકારની વિચારણા હેઠળ હોવાનું પણ શ્રી પટેલે જણાવ્યું હતું.
જે ચોથી તારીખ સુધી હાજર થાય એને સરકાર રિલેક્સેશન આપશે અને ચોથી તારીખ પછી જે હાજર થાય એના માટે અત્યારે હાલ કંઈ કહી શકાય. એટલા માટે મારી વિનંતી છે કે એ ઝડપથી હાજર થઈ જાય અને પોતે પણ હાજર થઈ અને પોતાની કામગીરી સંભાળી લે. અને સરકારમાં કરેલી રજૂઆતો, એ રજૂઆતોમાં મુખ્ય માગણી પે ગ્રેડ વધારવાની છે, પગાર વધારવાની છે. એ વાત આખા રાજ્યમાં જે પે ગ્રેડના વિષયની અંદર તમામે તમામમાં લગભગ સાત હજાર જેવી કેડરો છે, આ તમામને લાગુ પડે એટલે તાત્કાલિક આવા કોઈપણ પ્રકારના નિર્ણયો લઈ શકાય નહીં.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા આજે ભાવનગર શહેરના વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. શહેરમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ત્રણ કરોડ છ્યાસી લાખ રૂપિયાના ખર્ચે કુંભારવાડા મેઇન પમ્પિંગ સ્ટેશન અને બાથાભાઈ લિફ્ટ પમ્પિંગ સ્ટેશનના નવીનીકરણના કાર્યોનું ખાતમુહૂર્ત કરાશે. હવામાન વિભાગે આજે કચ્છ, પોરબંદર, ભાવનગર અને દીવમાં અતિશય ગરમીનું મોજું ફરી વળવાની હીટવેવની આગાહી કરી છે. જ્યારે પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ અને અન્ય જગ્યાએ યલો એલર્ટ જાહેર કર્યું છે. દરમિયાન આગામી સાત એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની પણ શક્યતા છે. આ અંગે હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે માહિતી આપી.
gujarat रीजन की कोस्टल है दक्षिण gujarat की, इसमें डे थ्री से लेकर डे सेवन तक हॉट एंड ह्यूमिड कंडीशन के पूर्वानुमान दिया गया है। मतलब थर्ड अप्रैल से लेकर सेवेंथ अप्रैल तक थंडरस्टॉर्म आइसोलेटेड जगह में thunderstorm with lightning with thunder showers होने का भी पूर्वानुमान है। इसमें सारे gujarat की दक्षिण gujarat क्षेत्रों में सारे डिस्ट्रिक्ट आ रहा है और जो नॉर्थ gujarat रीजन में माहीसागर, दाहोद, पंचमहल, खेड़ा, आनंद आ रहा है और जो सौराष्ट्र कच्छ में आ रहा है गिर सोमनाथ, अमरेली, भावनगर एंड दीव।
મહારાષ્ટ્રમાં ઓગણીસમી રાષ્ટ્રીય વુડબોલ સ્પર્ધામાં પાટણના ખેલાડી મમતા પટેલે સુવર્ણચંદ્રક જીત્યો છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે નાગપુર ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં સિદ્ધપુરની ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના સાત ખેલાડીએ ભાગ લીધો હતો. તેમાંથી મમતા પટેલે સુવર્ણ અને અંશુ અગ્રવાલે રજત ચંદ્રક મેળવ્યો છે. ઉત્તરાખંડ ખાતે યોજાયેલી અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્કેટિંગ સ્પર્ધામાં જૂનાગઢના વિદ્યાર્થી પ્રથમ ક્રમાંકે રહ્યા છે. હરિદ્વાર ખાતે યોજાયેલી અંડર ફોર્ટીન શ્રેણીમાં એક હજાર પાંચસો મીટર ઇનલાઇન સ્કેટિંગ સ્પર્ધામાં જૂનાગઢના ધોરણ સાતમાં ભણતા ઉર્વિક રાઠોડે બે સુવર્ણચંદ્રક જીત્યા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સન્માનપત્ર અર્પણ કરી તેમનું સન્માન કર્યું હતું. રાજ્યના કર વિભાગને ગત માર્ચ મહિનામાં વસ્તુ અને સેવા કર જીએસટી હેઠળ હેઠળ છ હજાર એકસો ત્રાણું કરોડ રૂપિયાની આવક થઈ છે. સત્તાવાર યાદી મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્યના કર વિભાગને જીએસટી હેઠળ તોતેર હજાર બસો એક્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલી આવકથી ચૌદ ટકા વધુ છે. ઉપરાંત કર વિભાગને માર્ચમાં વેલ્યુ એડેડ ટેક્સ એટલે કે વેટ હેઠળ બે હજાર સાતસો ત્રાણું કરોડ, વિદ્યુત વેરા હેઠળ એક હજાર ત્રણસો પચીસ કરોડ અને વ્યવસાય વેરાના માધ્યમથી ચોવીસ કરોડ રૂપિયા મળી કુલ કુલ આવક દસ હજાર ત્રણસો પાંત્રીસ કરોડ રૂપિયા થઈ છે. ગરમીની ઋતુમાં નગરજનોને વાહન વ્યવહાર સહિત અન્ય સુવિધાઓમાં તકલીફ ન પડે તે માટે અમદાવાદ મહાનગરપાલિકાએ પૂરતી તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ અંગે મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ દેવાંગ દાણીએ માહિતી આપી.
મહાનગરની અંદર સિત્તેર કરતાં વધારે ફુવારા આવેલા છે. તે ફુવારા લગભગ ચાલુ, આપણે વાત કરીએ, ચાલુ કરી દેવામાં આવ્યા છે. પાંચથી દસ ફુવારા બંધ છે, એનું પણ મેન્ટેનન્સ કરી દેવામાં આવશે. આમ રાત્રિના સમયે લોકોને, નગરજનોને રાહત મળે એ માટે તમામ ફુવારા ચાલુ કરવામાં આવશે. તદુપરાંત જે અમારી બીઆરટીએસની બસ દોડી રહી છે, એના તમામ બીઆરટીએસની એર કન્ડિશન બસો છે, નગરજનોને તકલીફ ના પડે એ માટે બીઆરટીએસની અંદરની ચેકિંગ કરીને તમામ એર કન્ડિશન બસોના એ એર કન્ડિશન વાતાનુકૂલિત રહે એ માટેની પણ તૈયારી પૂરી થઈ ચૂકી છે.
અંતમાં મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં ફટાકડાના ગોડાઉનમાં સર્જાયેલી દુર્ઘટના મામલે ગોડાઉનના માલિક પિતા પુત્રની ધરપકડ. રાજ્યમાં દેશની પહેલી રાષ્ટ્રીય સહકારી વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હડતાળ કરતા આરોગ્ય કર્મચારીઓને ચાર એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા અપીલ કરી. કચ્છ, પોરબંદર, ભાવનગર અને દીવમાં આજે હીટવેવની આગાહી. મહારાષ્ટ્રમાં રાષ્ટ્રીય વુડબોલ સ્પર્ધામાં પાટણના ખેલાડી મમતા પટેલે સુવર્ણચંદ્રક જીત્યો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.